તો વાત કરીએ ડભોઈની, તો વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે મુસ્તાક મંસૂરી નામના બીએલઓની એસઆઈઆરની કામગીરી દરમિયાન તબિયત લથડી હતી. એસઆઈઆરની કામગીરી દરમિયાન ફિલ્ડ પર કામ કરતા સમયે ચક્કર આવતા બીએલઓ બેભાન થયા છે. હાલ બીએલઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાઈ બીપીના કારણે બીએલઓ બેભાન થયા હોવાનું પ્રાથમિક તારણ માનવામાં આવી રહ્યું છે. બનાવની જાણ થતાં તંત્ર દ્વારા બીએલઓની સ્વાસ્થ્યની તકેદારી માટે જરૂરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચૂંટણી પંચના આદેશ મુજબ સમગ્ર ગુજરાતમાં હાલ એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, જેમાં જિલ્લાની વિવિધ શાળાના શિક્ષકો સહિત સરકારી કર્મચારીઓને ફરજ પર મૂકવામાં આવ્યા છે. ત્યારે કામના ભારણ અને વધુ પડતા સ્ટ્રેસના કારણે બીએલઓની તબિયત લથડતા તંત્ર દોડતું થયું છે. મળતી માહિતી મુજબ હાલ બીએલઓની હાલત સ્થિર છે અને કોઈ ગંભીર બાબત સામે આવી નથી.